મહત્વપૂર્ણ સમાચારથી બુલેટિનની શરૂઆત કરીએ. વડગામના ધારાસભ્ય જીગ્નેશ મેવાણી સામે આક્ષેપ કરાયા. એસસી મોરચાના પૂર્વ મહિલા પ્રમુખે આક્ષેપ કર્યા છે. મેવાણી અને તેના માણસો હેરાન કરતા હોવાના આક્ષેપ થઈ રહ્યા છે. મનરેગાની સાઇટ પર માણસો મોકલી હેરાન કરવાનો આરોપ લગાવાયો છે. કાર્યવાહી માટે વડગામ પોલીસ મથકે લેખિત રજૂઆત પણ કરવામાં આવી છે. જીગ્નેશ મેવાણી અને સતીશ વણસોલા સામે કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી.
સર, એ મેન્ટલી ટોર્ચર કરતા હતા. મેન્ટલી ટોર્ચર એવું કે એમના લોકો વારંવાર સાઈડ ઉપર આવું, અમારા ગામમાં આવું, ગામમાં લોકોના જવાબ લેવા, આ બધું મેન્ટલી ટોર્ચર. લોકો પણ મને એવું કહેતા હતા કે કેમ આવું થાય તારે, જો આ લોકો કેમ આવીએ અમને આવું બધું પૂછી, એ મેન્ટલી ટોર્ચર કહેવાય ને. તો મારે કેટલા લોકોને જવાબ આપવા?
કોણ કરતું હતું મેન્ટલી ટોર્ચર?
મેં જિજ્ઞેશભાઈ મેવાણીના માણસો, મેવાણી સાહેબના માણસો. અમરનાથ આવ્યા હતા પોતે, એમને અમરનાથને મોકલ્યા હતા. અમરનાથ પોતે અમારા ગામમાં ફર્યા હતા. એમને લોકોના જવાબ લીધા. પછી તો એમને સંતોષ હોવો જોઈએ ને. પછી એમને હેરાન કરવાનું બંધ કરવું જોઈએ ને.
કેટલા સમયથી ટોર્ચર કરતા હતા?
વિધાનસભાનું ઇલેક્શન થયું ને ત્યારથી.
એ ઈયોની સાઈડ પર અરુણાબેન હાજર હોય તો ઈયોના માણસો મેકળી, બરાબર, અને માણસો મેકલી અને પછી બધી પૂછતાછ કરી અને અરુણાબેનને બહુ હેરાન કરી, બરાબર, ટોર્ચર કરી છે.
પાર્ટનરશીપ.
અને હું કહું આવું ના થવું જુઓ, બરાબર, એ કેટલું બરદાશ્ત કરે.
કેટલા સમયથી આ બધું કરે છે?
આ બસ એ કીધું ને એમને વિધાનસભાની ચૂંટણી ત્યારથી જ.